આજે અમે રમી ગેમ રવિવાર નાનપણ માં ખબર તો છે પણ આ લોકો રમતા નથી તમે પણ તમારા છોકરા સાથે રમો અને અમે પણ અહીંયા તમારી માટે રમીએ તો ચલો સ્ટાર્ટ કરીએ વિડિયો ચકલી ઉડ પોપટ ઉડ મોરમાડીસ રાઉન્ડ બે થી ત્રણ ઢમ્માના છે મજા આવે જેનો વારો આવે એ માર કાં 3 2 ચકલી ઉડ પોપટ ઉડ મમી ઉડ આપણે મમ્મીએ પોતાને ઉડાવી દીધી એટલે તો गाइस કડીવાત તમને ગમે તો લાઈક કરજો આ એમણે એવું નહી મેવનો વારો ઝીરો નાખો મીટો मम्मी ઉપર વાગે ઝીરો નાખો મીટો તો મીટી કાઢો ઓમ મીટી વાગે ઝીરો નાખો તો 3 2 1 આ દોનો બચ્ચા કા ટાઈમ આ ગયા બચે ગયા વલા રાઉન્ડ માં તો હવે આ બીજો રાઉન્ડ ચાલુ કરીએ છે ને આ રમાડે મમ્મી તકલીઉડ ગોમરીસ અને મોર છોટોડ ઈ કે કે આવું બરા કે ના અત્રીરાવનો વે બોટી કળા વર્ત ચલો તકલીવળ ઓ બટુ મેન આઉટ ડબળુ મોરુડ બાજુ આઉટ આને કો પતા

અવે રમાડજો પાછા પપ્પા તો હાઈ गाइस કેવી લાગી તમને અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો બીજી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો થેન્ક યુ